મઢ થડાન મંદિર માન ધમક્યા ઉત્તમ ધૂપ, પ્રગટ્યા દીપક પાતળા. એ મારી અયાવેજ ખોડિયારમાં હાજરા હાજર રે. અયાવેજી ખોડિયારમાં તમારા પરચાનો કોઈ પાર નથી. અત્યારે તો અત્યારે તો ખોડિયાર માનું મોટું ધામ બની ગયું છે. એ આવે હજારો શ્રદ્ધાળુ ભક્તો માના દર્શને આવે છે. માં ભક્તોની મનોકામના પૂરી કરે છે. નવઘણના નેજાવાળી, ભરૂચના કોઠાવાળી, ખાંડી વહીવાળી, ગળધરાવાળી, અરે નવઘણને જન્મ દેનારી માં ખોડિયાર. નવ વર્ષ એના ઉદરમાં રહ્યો હતો નવઘણ. મારે વાત કરવી છે આ વિધિ ખોડિયાર માની. અયાવેજના ઓરડે મારી કેમ બિરાજા, નવઘણે મંદિર બંધાયું. વાત તો અથાગ છે, ઇતિહાસ તો અમર છે બાપા. માં ખોડિયારનો ઇતિહાસ થાકે મુનિજન પંડિતા જેનો વૈદનો પામે પાર. એ અયાવેજ ખોડિયારમાં વાત તો બાપા એ બી છે કે નવઘણ જેદી બેન જાહલની વારે જાતો થો નવ લાખ સોરઠિયાને લઈને. હ બેન જાહલની વારે જાતો થો, સિંધમાં સુમરાએ કેદ કરી હતી બેન જાહલ. જોજો જોજો આ અયાવેજી ખોડિયાર માના પરચા. આમ પાલીતાણાથી નજીક, આમ જેસરની પાસે શેત્રુજી નદીને કાંઠે બેઠી છે માં અયાવેજ ખોડિયારમાં. તારે તો બહુ મોટું માનું ધામ બની ગયું છે બાપા, એની વાત કરું છું. ટૂંકમાં આપને કહું તો એ નવઘણ નવ લાખ સોરઠિયા લઈને આવ્યો ને એટલે ગયો તો માં વરુડીના નેહડે. આ હા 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 હા, માએ કુરડીમાં કટક જમાડ્યું. હા, વાત તો થાક છે. એ કુરડીની માલપા હો, આપને એમ થાય તો નવઘણ વિસ્મય પામી ગયા હતા, કારણ કે કીધું હતું કે મારી મારી હારે નવ લાખની સેના છે. એનો સેનાપતિ હતો અયપ આદિત્ય પરમાર, રા નવઘણનો હાળો. આય નવ લાખ સોરઠિયાની ફૌજ અકડે ઠાઠ હો. નવઘણ કહે છે કે મારી આ બધાને જમાડવા એના કરતાં મને આશીર્વાદ દો બેન જાહલ, મોડું થઈ જાય ને તો બેન જીભ કરડીને મરશે. માં ના ના નવઘણ, તું તારે તારી ફૌજની પંગત બેહાડી દે બાપ. અને હવ બાપુ હવના ભાણા, એટલે એમ કહેવાય છે કે એ વડલાના પાનની તાહની તાહળિયું થઈ ગઈ હતી હો બેન સહદેવે પાંદડા ખખેડ્યા. પછી કીધું હવ સૈન્ય કે હવના ફાળિયા ઢાંકો, હવના પાતરની ઉપર જે ખાવું એ ચીતવો મનમાં, પેંડા, દૂધપાક, રબડી, મેવા, મીઠાઈ, જે ખાવું હોય એ તમારે બાપા દૂધ, દૂધપાક, ખીર.
ભાવતા ભોજનમાં વરુડીએ પીરછાઓ. હવે શ્રદ્ધાળુ હતા એણે બધાએ હવના પાત્રને ઢાંકી અને ચીતવું એવું એને ભોજન મળ્યું, આનંદ થયા. પણ જે આદિત્ય પરમાર હતો ને એને વિશ્વાસ નો આવ્યો, કારણ કે નવઘણનો હાળો હતો ને થોડોક અભિમાની, કે આ ચારણની દીકરી આવું બોલે, એમાં ચીતવે શું આવે પાણા. અને ખરેખર એણે લુગડું આમ જ્યાં પોતાનું કપડું ફાળ્યું આમ આઘું લઈને જ્યાં પાત્રમાં જોયું તો આવડા આવડા પાણા હતા, ઇતિહાસ એમ કહે છે. આ હા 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 હા, આ તો સાક્ષાત વરુડીમાં જગદંબા પૂરણ પરતા પડ્યા. આજુબાજુના સાથીદારો હવે જોવે છે કે આદિત્ય પરમારના ભાણામાં પાણા. રાણવઘણ બેઠેલા એને એમ થઈ ગયું કે આણે ભૂલ કરી છે. પોતાનો હાળો હતો એટલે કીધું કે હવે બધા જો થોડું થોડું પરમારને એટલે ખાય. આ હા હા, ને બહુ ભોંઠા પીડ્યા હો આદિત્ય પરમાર. હવે ખાହୁની ભૂખ્યા રહે હે. નવઘણે આવીને કીધું કે મા વરુડી, આ બધાયના પાતરની મેલપા મેવા મીઠાઈ અને આદિત્ય પરમારના ભાણામાં પાણા કેમ? ત્યારે મા બોલ્યા, આય વરુડીમાં, એ નવઘણ, એનો મન એવો છે, એનો દલ એવો છે, એણે માગ્યું એવું છે. બેટા, જે દીકરો માગે ને માં ન આપે તો હું માં નહીં ને. આ હા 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 મા વરુડી આવા. પણ માસને માફ કરી દે. પછી પરમારે જેવું તેવું ખાધું. હા હા હા, જેના પૂર્વજો આબુના કુંડમાંથી માર માર કરતા જે નીકળ્યા થાય યજ્ઞ કુંડમાંથી, એ પરમારો દત્ત બાપા. મારું કહેવાનું, માના આશીર્વાદ લઈ માએ દુખણા લીધા, આશીર્વાદ દીધા. નવઘણ તા બાપ, તારી ભેરે તારો જન્મ દેરાની માં ખોડિયાર રહેશે. હું સૌ આ પીઠળના તું દર્શન કરીને આવ્યો છો, આ પીઠળ તારી ભેરે રહે. માં બસ લાજ રાખજો. પણ આમ જો નવઘણ, તારા ભાલે કાળી સકલી બેહે ને ત્યારે તારા ઘોડાને તું પાણીમાં નાખજે. એ તું ઇતિહાસ અથાગ. અને આમ નવઘણ આશીર્વાદ લઈ માના અને એમ કહેવાય છે કે નીકળે છે ક્યાં? સિંધમાં બેન જાહલની વાર. દરિયા કાંઠે આવતા માનું સ્મરણ કરતા દરિયામાં કેળા પડી ગયા. નવ લાખ સોરઠિયા સિંધમાં પહોંચ્યા. મારું કહેવાનું ટૂંકમાં આપણે. આહા. પણ જ્યાં સિંધના સીમાડે જ્યાં જાય છે, પણ સિંધની સરહદમાં દાખલ થવાતું નથી. અને હમા હમી બોલી હો અને ભયંકર યુદ્ધ જામ્યું. અને સુમરાને ખબર પડી ગઈ કે નવઘણની ફૌજ આવી છે. અહીંયા જાહલને ખબર પડી ગઈ મારો ભાઈ આવ્યો, નવઘણ આવ્યો. આ હા, જીભનો માનેલો મારો ભાઈ આવ્યો.
પણ તેથી નવઘણની ફૌજ સિંધના એમ કહેવાય છે કે હદની મેલપા દાખલ નથી શકતી. એનું કારણ કે સિંધના સુમરાની પાસે પઠાપીર, બોડીયો ગણેશ, મેલડી, શિકોતરીમાં આવા ડેરા હતા. જેમ ફૌજ આગળ વધે એટલે ભમરાનો ગુંદરાવ એવો ઘેરો લશ્કરની માથે આવે કે લશ્કરને કાંઈ એક દિશા હુજે નહીં હો. નવઘણ મૂંઝાણો. મા ખોડિયારના સ્મરણ કર્યા, આય વરુડી માના સ્મરણ કર્યા. હે માં, તારા આશીર્વાદથી આ દરિયો પાર થઈ ગયા, પણ મારી આમ કેમ? કાંઈ મેં ભૂલ કરી? હે માં ખોડિયાર, હે માં વરુડી, પણ જ્યાં તો મારી આમ જો સામે દેખાડે હો. હે નવઘણ, સિંધના સુમરાની પાસે એના સિદ્ધ કરેલો બોડિયો ગણેશ, સિકોતર, પઠાપીર, હા સિકોતરમાં છે, ત્યાં સુધી તમે પ્રવેશ નહીં કરી શકો. અમારે દેવસ્થાનાને એકબીજાને મેન મર્યાદા હોય, એકાબીજાના હિમાડા ઓળંડાય નહીં. તો શ્રદ્ધાની વાત હું છે, હું તો વર્ષો પહેલાની વાત કરું છું. મા ખોડિયારે કીધું, નવઘણ, એ સિકોતર માને સ્મરણ કર, એને કે એનું ધ્યાન ધાર. અને માની એવી દયા થઈ અને પછી તો એ નવઘણે મા સિકોતરને વિનંતી કરી કે હે જગદંબા, તારો દીકરો કામાંધ થયો છે, હું તો મારી બહેનને લેવા આવ્યો છું. હા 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 હા. નવ સોરઠના શિર છત્ર ફરાઈ લાખો આજ તને ખમકાર કરાય. હે પઠાપીર, માફ કરજો. હે દેવતા પ્રભુ, હે બોડિયા ગણે, બધાને પ્રાર્થના હું કરી અને સિકોતર માને અને પઠાપીરને કીધું કે હું તમને મારી હારે કાઠિયાવાડમાં લઈ જાય, સૌરાષ્ટ્રમાં તમને મીઠા નિવેદ થાય માં. અહીંયા તો સિંધમાં તમને કોણ પૂછશે, પણ મારા કાઠિયાવાડમાં આવો, હે મારી હોંશે પધારો, ત્યાં આસન વાળો અઢારે વરણ તમારી પૂજા કરશે, તમને માનતા હું ધરાવશે. હા હા હા. એ આવે ખોડિયાર માએ પઠાપી રહી છે, સિકોતર માય છે, પણ એ દયાથી એ દેવસ્થાના એની દયા થઈ મા ખોડિયાર ભેળા હતા અને બાપા સિંધના સુમરાને મારી બેન જાહલને ઉગારી. ઇતિહાસ એમ કહે છે, પછી નવઘણ પોતાની ફૌજને એમ કહે છે કે એક એક ઈંટ અહીંથી લઈ લો, સુમરાની મેળીની હોનાની ઈંટ હતી. હા, એવી એની કિંમત. મારે અયાભેદનો જે છે ને માનો ઓઠો ન્યા માનો ઓરડો બંધાવવો છે. હા હા, નવ હોરઠનો ધણી, એ મામડિયાની ખોડિયાર નવ લાખ લોબડિયાળીનું મારે દેરું બાંધવું છે. સૌને ફરમાન કર્યું, એક એક ઈંટ અહીંથી લઈ લેજો. આખી ફૌજે એક એક ઈંટ લીધી. ટૂંકામાં મારું કહેવાનું, આદિત પરમારે ઈંટ લીધી નહીં. આ હા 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 હા.